નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે વાત કરીશું સાવજની, એટલે કે સિંહોની. Gujarat માં એશિયાટિક સિંહોની ગણતરી હાથ ધરવામાં આવી અને આપણે વાત કરીએ તો જે પ્રકારે વધારો નોંધવામાં આવ્યો છે 2025માં, એટલે 2020ની આપણે વાત કરીએ તો જે સિંહોની ગણતરીની આપણે વાત કરીએ 674 જેટલા સિંહો નોંધાયા હતા 2020માં અને 2025ની આપણે વાત કરીએ તો તેમાં 891 સિંહ કે જે થયા છે, એટલે કે ચોક્કસથી જે પ્રકારે 200 કરતાં પણ વધારે સિંહોનો ખાસ કરીને વધારો આમાં થયો છે. તો સિંહની વસ્તી ગણતરી 2025 હાથ ધરવામાં આવી અને તેમાં અલગ અલગ જે આપણે વાત કરી 891 જે ગણતરી કરવામાં આવી તેમાં 196 નર સિંહ છે. આ સિવાય 330 કે જે માદા સિંહોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ સિવાય 140 જે પાટડા અને બચ્ચાની વાત કરીએ 225 કે જે બચ્ચા છે, એટલે કે કુલ 891 જેટલા સિંહો કે જેની ગણતરી હાલ તો હાથ ધરવામાં આવી છે. અને આંકડો કે જે સામે આવ્યો છે આજે સવારે જ જે મુખ્યમંત્રી દ્વારા આ ખાસ આંકડો જાહેર કરવામાં આવ્યો. આ તબક્કાની વાત કરીએ તો જે પ્રકારે આ ગણતરી હાથ ધરવામાં આવી હતી, 11 જિલ્લામાં 2 તબક્કામાં 4 દિવસ સુધી આ સિંહોની ગણતરી કે જે કરવામાં આવી હતી, અલગ અલગ રીતે આની ગણતરી કરવામાં આવી હતી. કેવી રીતે ખાસ કરીને તેની ગણતરી થાય છે તેની આપણે ચર્ચા કરીશું. જે દર્શક મિત્રોના ખાસ કરીને એક સવાલ હોતા હોય છે કે કેવી રીતે સિંહોની ગણતરી થાય, તો તેના મુદ્દે પણ આપણે ચર્ચા કરીશું. સાથે જ જેમ જેમ જે સિંહોની ગણતરી વધી ગઈ છે, સંખ્યા વધતી જાય છે, તેમ તેમ સામે એટલા પ્રશ્નો પણ ઉદ્ભવતા હોય છે. તેને રહેવા માટેની જગ્યા, ખાસ કરીને Gujarat માં કયા એવા સ્થળો છે કે જે સિંહોને રહેવા માટે અનુકૂળ છે, કઈ કઈ પરિસ્થિતિઓ છે કે જે સિંહો માટે ખાસ કરીને પડકારજનક છે. આપણે ઘણા બધા સમાચાર પણ જોતા હોઈએ છીએ કે સિંહોના મૃત્યુ થવાના સમાચાર પણ સામે આવતા હોય છે. જે પ્રકારે આપણે વાત કરી, આની પહેલાં પણ ચર્ચાઓ કરી હતી જે ટ્રેનની અડફેટે કે એ બધી ચર્ચાઓ આપણે ભૂતકાળમાં કરી છે. ત્યારે સિંહોના સંરક્ષણ અને સંવર્ધન આ તમામની બાબતમાં સરકાર કેટલી અગ્રેસર છે? જ્યારે સિંહોની વસ્તી અત્યારે વધી છે તે બાબત ચોક્કસથી સારી છે, પરંતુ તેમના રક્ષણ અર્થે કેવા પ્રકારના પગલાં ભરવા માટે સરકાર સજ્જ છે, તંત્ર સજ્જ છે, તેની આપણે ખાસ કરીને ચર્ચા કરીશું. તો આ તમામ ચર્ચા કરવા માટે મારી સાથે બે મહેમાન જોડાઈ ગયા છે. મનીષભાઈ વૈદ્ય કે જે પોતે સિંહ પ્રેમી છે, વન્ય પ્રાણી પ્રેમી તરીકે આપણી સાથે જોડાતા હોય છે. મનીષભાઈ, સ્વાગત છે આપનું. અને મારી સાથે વિક્રમભાઈ ગઢવી છે, માનદ વન્ય પ્રાણી સંરક્ષક. બંનેનું સ્વાગત છે Nirmana News માં. સૌથી પહેલાં બંને જોડેથી પ્રાથમિક પ્રતિક્રિયા લેવી છે. સવાલો તો જે છે તેની તો ચર્ચા કરીશું જ, પરંતુ સૌથી પહેલાં સિંહોની સંખ્યામાં વધારો થયો છે. 5 વર્ષમાં જે વધારો નોંધાયો છે, 258 જેટલા સિંહોનો વધારો નોંધાયો છે. આપનું સૌથી પહેલાં શું માનવું છે આ જે સિંહોનો વધારો થયો છે તેને લઈને? મનીષભાઈ, આપનાથી શરૂઆત કરીએ.
જી, બહુ ખુશીની વાત છે કે Gujarat સરકાર સિંહોના સંરક્ષણ ઉપર આ દેખાઈ આવે છે કે સાચવી રહી છે. પણ આમ જોવા જઈએ તો જે ખાસ છે, સિંહને જો વધારો કરવો હોય કાં તો સિંહના સંરક્ષણ માત્રથી જ એ વધારો થાય. આ કોઈ ટેકનિકલ વસ્તુ નથી કે સિંહને કોઈ બીજી રીતે વેક્સિન દ્વારા બ્રીડ કરી શકાય કાં તો પછી એના બીજા કોઈ આયોજન ના થઈ શકે. સિંહનો વધારો બે ત્રણ રીતે બહુ અગત્યનો છે કે તમે એને સારું સંરક્ષણ પૂરું પાડો, જેનો એરિયા છે એને તમે સુરક્ષિત આપો, અને બીજું એનો પ્રે બેઝ મળે કે એને ખાવાનું ઇનફ મળે. તો આ બે વસ્તુ જો એને મળતી હોય તો સિંહ ચોક્કસ વધશે. અને સિંહ વધે એ Gujarat નું ગૌરવ પણ છે, એની અસ્મિતા પણ છે. અને ઘણા બધા જે અત્યારની રૂલિંગ પાર્ટી છે કાં તો હયાત સરકાર છે એનો ગર્વ લેતી હોય છે. તો બહુ આનંદની વાત છે કે સિંહ વધી રહ્યા છે. જી.
પહેલાં તો જે આંકડો આજે સવારે જાહેર થયો તેને લઈને
એના માટે તો હું પહેલાં તો આપના ન્યૂઝ ચેનલને આભાર માનું છું કે આજે આપણે જે વાત કરી રહ્યા છીએ એશિયાટિક લાયન, જે માત્ર આપણું ગૌરવનું પ્રતીક નહીં પણ આપણા કુદરતી વારસાનો જીવંત ભાગ પણ છે, બરાબર. અને આ સિંહો આપણા ખાલી એશિયાટિક લાયન જે છે એ ખાલી ભારત અને એમાં પણ Gujarat અને Gujarat માં પણ ગીર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જોવા મળે. જે આજની જે સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, 2015થી 2020 સુધીમાં જોઈએ તો આપણે 28.87%નો વધારો હતો અને આજે એ 2020થી 2025 સુધીનો ટકાવારી જોઈએ તો 32.20%ની આસપાસ વધારો જોવા મળી રહ્યો છે સિંહોમાં. અને આ ખરેખર એક જે હેબિટાટ્સ અને જેમ મનીષભાઈએ કીધું એમ કે એ ખાલી સંવર્ધન જે છે એ એના કોઈ વેક્સિન કે કોઈ એના બ્રીડિંગ સેન્ટર દ્વારા નથી થતું, એ જંગલોમાં જ જે થઈ શકે છે.
આગળ વાત કરીએ મનીષભાઈ, જે પ્રકારે અત્યારે સંખ્યા તો વધી છે તે ચોક્કસથી સારી બાબત છે. Gujarat નો સરતાજ સાવજ, અને સંખ્યા જેમ જેમ વધે છે તેમ તેમ અનેક પડકારો પણ આપણે સહન કરવા પડતા હોય છે. સરકારે પણ એ બાબત ચોક્કસથી ધ્યાને લેવાની હોય છે. ત્યારે સંખ્યા જેમ જેમ વધી છે તેમ તેમ કઈ કઈ બાબતનું ખાસ વધુ પડતું ધ્યાન સરકારે હવે રાખવું પડશે?
બહુ બધું ધ્યાન આપવું પડશે સરકારે. એક તો અત્યારે જો ગીરની આપણે બોર્ડર જોઈએ, જે અભયારણ્યની હદ જોઈએ તો 1412 સ્ક્વેર કિલોમીટર છે અને સિંહની જે સોરી ગીરની જે કેરિંગ કેપેસિટી છે એ 275થી 300 સિંહ અંદર સમાવેશ થઈ શકે. પણ અત્યારે જો આટલા બધા 800, ઓલમોસ્ટ 900 જેટલા જો સિંહો આવી ગયા, થઈ ગયા હોય, તો પછી એના અત્યારે આવાસ શોધવા બહુ અઘરા છે. Gujarat સરકાર માટે એક પડકાર છે, કારણ કે એક બાજુ આપણે ગૌરવ લઈએ છીએ, અસ્મિતાનું પ્રતીક છે, પણ એને કેટલું સંરક્ષણ આપી શકીશું? જો સિંહ વધારે વધશે તો મને લાગે છે, હું એમ કહી શકું કે પ્રોબ્લેમેટિક થશે, કારણ કે સરકાર પાસે એનું કોઈ આયોજન, એના અભયારણ્યને વધારવાની કોઈ આયોજન નથી. કદાચ વધારશે તો પણ અત્યારે જે લેન્ડ જે રીતે એના પ્રાઇસ છે, કાં તો અત્યારે જમીન ક્યાં રહી છે, કોણ ખેતીની જમીન સરકારને આપશે, એટલે ઘણા બધા પ્રશ્નો છે. અને જ્યારે સિંહ વધશે, અત્યારે મેં કીધું કે 1412 સ્ક્વેર કિલોમીટરની જે ગીરની હદ છે, તો અત્યારે જો તમે જોવા જાઓ તો 30,000 સ્ક્વેર કિલોમીટરની જે એરિયા છે, જેમાં ઘણા બધા જિલ્લાઓ પણ આવી જાય છે. અમરેલી આવે છે, ભાવનગર આવે છે, પોરબંદર આવે છે, સુરેન્દ્રનગર આવે છે. તો આ બધા જે જિલ્લાઓની અંદર જે સ્પ્રેડ થઈ રહ્યા છે, ડિસ્ટ્રીબ્યુશન થઈ રહ્યું છે સિંહનું, તો એ જ્યારે પોતાના અભયારણ્યને છોડીને જ્યારે બહાર જાય છે તો એ માણસની જોડે સીધો સંપર્કમાં આવશે અને સંપર્ક આખરે સંઘર્ષમાં કન્વર્ટ થશે. કારણ કે સરકારે ઘણી બધી આના માટે આયોજન કરવું પડશે. એક તો જે લોકલ કોમ્યુનિટી છે ત્યાં આગળ એ સિંહને કઈ રીતે એક્સેપ્ટ કરશે એની માટેના એક અવેરનેસ પ્રોગ્રામ કરવા જોઈએ. સાથે સાથે જ્યારે બિન પ્રોટેક્ટેડ એરિયા છે ત્યાં આગળ જ્યારે સિંહ જશે તો ઓબ્વિયસલી સિંહ પોતે એમના કેટલ્સ ઉપર કાં તો જે દુધાળા પ્રાણીઓ છે એની ઉપર આધાર રાખશે, ત્યારે સૌથી મોટો સંઘર્ષ ત્યાં આગળ આવશે કે સિંહોને અને માણસોનો. તો સરકારે એ વખતે જેમના દુધાળા ઢોર મારતા હશે સિંહો, કાં તો એના ઉપર સર્વાઈવલ થશે, તો એનું કમ્પેન્સેશનની પોલિસી એમણે બહુ ઇઝી કરવી પડશે. ઘણી બધી પોલિસી સરકાર કરી રહી છે. ઘણીવાર ફક્ત દુધાળા પ્રાણીઓની તો વાત છોડો, પણ માણસોનો પણ સામે સંઘર્ષ થશે. તમને હમણાં જ કીધું કે કાલની જ ઘટના છે કે લાઠીની અંદર એક સિંહને એક સરપંચના પુત્રને મારી નાખ્યો. તો આવું બન્યા કરશે, કારણ કે સિંહો જેમ જેમ વધશે એમ એનો આવાસ ઓછો થઈને એના બહાર હ્યુમન એરિયાની અંદર આવશે, માણસની વસ્તીમાં આવશે, ત્યારે આ સંઘર્ષ વખતેની સૌથી મોટી ચેલેન્જ છે. સરકારે ઘણા બધા બીજા પ્રયત્નો પણ કરવા પડશે કે એના નવા નવા અભયારણ્યો છે જેમ અત્યારે બરડાની અંદર એફર્ટ્સ કરી રહ્યા છે કે બરડાની અંદર નવો આવાસ થાય. કેટના એક સર્વે, કેટના એક રિપોર્ટ મુજબ મને ખ્યાલ છે, એના આધારિત એક રિપોર્ટ થયેલો કે ઘણી બધી જંગલ જમીન વધારવી પડશે, તો સરકારે એનું પણ આયોજન કરવું પડશે, વધારાનો સ્ટાફ રાખવો પડશે, એનું ટ્રેનિંગ કરવી પડશે, એના રેસ્ક્યુ સેન્ટરો કરવા પડશે, એની માટેના એટલા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વસાવવા પડશે. અને સૌથી મહત્વની વસ્તુ કે કેમ સિંહ વધી રહ્યા છે, તો આપણે Gujarat ની અંદર લોકો રેશનલ છે અને સિંહને હજી પણ આવકારે છે. જે હું ગીરની વાત કરું છું, હું ઘણીવાર ઘણાના ઉદાહરણ આપું છું કે જેમ આપણે કોઈ સારા કામ માટે જતા હોઈએ છીએ તો તેમ ગાયના શકન લેતા હોઈએ છીએ, સુકન લેતા હોઈએ છીએ, એવી રીતે ત્યાંની સ્થાનિક પ્રજા ઘણીવાર સિંહના સુકન લેવા છે. અને આ જ માનસિકતા અને આ જ લોક ભાગીદારીના કારણે સિંહ વધી રહ્યા છે. સાથે સાથે સરકારના પણ એફર્ટ્સ છે. જી.
વિક્રમભાઈ, આપ કંઈ આમાં એડ કરવા માંગશો? ખાસ કરીને જે અનુકૂળ જગ્યાઓ, ખાસ કરીને વાત કરીએ Gujarat માં સિંહ માટેની જે 11 સ્થળોએ ગણતરી કરવામાં આવી તે અને તેના સિવાય કોઈ અનુકૂળ જગ્યાઓ કઈ કઈ છે અને તેના માટે હવે આગામી સમયમાં સરકારે કેવા કાર્ય કરવા પડશે?
હા, પડકારો આના માટે છે ને, જે મનીષભાઈએ કીધું એમ કે ભાઈ વન વિસ્તારો ઓછા થતા ગયા છે, જે આપણે વધારવા પડશે. માનવ અને પ્રાણીઓ વચ્ચેનો સંઘર્ષ પણ આપણને દેખાશે. કુદરતી રોગચાળો પણ આમાં જોઈ શકાય છે. જેમ જેમ વધશે એમ આપણે કુદરતી રોગચાળો, જેમ કે આપણે સીડીવી, કેનાઇન ડિસેમ્બર વાયરસ જેવા ગંભીર રોગો પણ આપણે જોઈ ચૂકેલા છીએ અગાઉના સમયમાં, અને જેમાં સિંહો મૃત્યુ પામ્યા હતા. તો આવા જે ઘણા બધા રોગો છે એ રોગોને પણ આપણે ધ્યાનમાં લઈ અને કરવું પડશે. સાથે સાથે જેમ મનીષભાઈએ કીધું કે જંગલોનો વધારો કરવો પડશે, તો અત્યારે હાલ જે જોઈએ છીએ તો ખાલી જંગલો જ નહીં, એની જૈવિક વિવિધતાઓ પણ, જેમ કે ખાલી સિંહ વધવાથી નહીં પણ સિંહની સાથે ઘણી બધી વન્યજીવ સૃષ્ટિઓ જોડાયેલી છે, એનો પણ સંખ્યામાં પણ એ જ વસ્તુ હોય ત્યારે જ એ સિંહની સંખ્યામાં વધારો થઈ. આપણે જેમ અગાઉ વાત કરી કે સિંહ કઈ રીતે આ રીતનું આ જે પોપ્યુલેશન વધ્યું છે એની પાછળનું મેઇન કારણ છે ફૂડ ચેન. જો ફૂડ ચેન જ એની અવેલેબલ નહીં હોય તો એ ગામડાઓમાં આવવાના છે અને ગામડાઓમાંથી એક માણસોની સાથે અથડામણ થવાની છે. આવા કિસ્સાઓમાં જે ઘણી વખત હમણાં જ આપણે જે લાઠીના કિસ્સાની વાત કરી એ બાબતે હું થોડુંક એ વસ્તુ પણ પ્રકાશ કરીશ કે આજે જે છે લોકોમાં સિંહ જોવાની જિજ્ઞાસા વધી અને સિંહને જોવાની લાલસામાં એ લોકો સિંહના જે એક પોતાનો જે નિયમ છે, જ્યારે કોઈ પણ પ્રાણી છે એનો એક નિયમ હોય છે કે નિયમથી બહાર આપણે જઈએ છીએ ત્યારે આપણી ઉપર હુમલો કરે છે. કારણ કે ગીરના હું છેલ્લા તમને બે વર્ષના કે રેકોર્ડ્સ હું તમને કહીશ કે છેલ્લા 2 વર્ષમાં જો આપણે જોઈએ તો સિંહનો હુમલો 2 વર્ષમાં વધી ગયો.
છેલ્લા 2 વર્ષની અંદર સિંહનો સંખ્યાનો જે હુમલાનો સંખ્યા છે એ વધી ગઈ છે. એની પહેલા સિંહ હતા જ અને ગીરમાં જ હતા અને એટલા બધા સિંહો હતા છતાં પણ કોઈ હુમલો, માનવ હુમલો થતો જ નહોતો. માનવ ઉપર કોઈ હુમલો થવાનો શક્યતાઓ બહુ ઓછી હતી અને ક્યાંક થયો હતો તે રેર ઓફ રેર કેસ હતા. પરંતુ જ્યારે આજે સિંહની સંખ્યા આવી રીતે વધી રહી છે તો માનવ વચ્ચે આવશે અને અથડામણ થશે, એની પાછળનું ક્યાંકનું ક્યાંક સરકાર દ્વારા જો ધ્યાન લેવામાં આવે તો એની સંરક્ષણ, એના કોરિડોરને સૌથી મહત્વનો છે એનો કોરિડોર, જે આવન જાવનના રસ્તાઓ છે એ રસ્તાઓ ઉપર આપણે સૌથી વધુ અને સંરક્ષિત કરવા પડશે એ રસ્તાઓને, એ વિસ્તારો. જે વિસ્તારોને આપણે સંરક્ષિત નહીં કરીએ તો મને એવું લાગે છે કે ક્યાંકનું ક્યાંક આ જે વધારો છે એ વધારામાં પણ એક સમય આવશે ત્યારે તકલીફ ઊભી થશે. જેમ હમણાં વાત કરી કે બરડાની અંદર બ્રીડિંગ સેન્ટર છે, ઘણા બધા છે, તો આજે કાલના ઇસ્યુમાં પ્રમાણે જુઓ તો તમે બરડામાં પણ હાલ એક 20 હેક્ટરની અંદર આંબાવાડી જે છે અમુક તત્વો દ્વારા કરવામાં આવેલી હતી અને જેના કારણે એ જંગલોનો અંદર પ્રાઇવેટીકરણ થઈ અને એ આંબાવાડી કરી નુકસાન કરવામાં આવે, જેમાં વન વિભાગ દ્વારા અત્યારે ખાલી કરાઈ અને ત્યાં આગળ જે સ્થાનિક વૃક્ષો છે વૃક્ષો લગાડી અને કરવામાં આવ્યું, તો એ એક એને હું એવું સરાહનીય કામ કરેલું છે વન વિભાગે. અને એવું દરેક જે પર્યાવરણ પ્રેમી છે એને એ કામની ગમવું જોઈએ, કારણ કે એ કામ એને સારી રીતે કર્યું છે. આજે જે થતા દબાણો, જેમ કે ગૌચરની જમીનો છે, ગૌચરની જમીનો ઉપર છે એને પણ આરક્ષિત કરવા પડશે, એના હેબિટાટ્સને તૈયાર કરવું પડશે અને માત્ર જંગલમાં જ રહે છે. અત્યારે સિંહ આપણે જોઈ રહ્યા છીએ કે 900ની આસપાસ સંખ્યા છે, તો 450ની આસપાસ અભયારણ્યની અંદર સંખ્યા છે. બાકીના જે છે એ બૃહદ ગીર, બૃહદ ગીર એટલે ગીરની જંગલની બહારનો. તો આજે દરિયા કિનારે પણ આપણે સિંહ જોઈ રહ્યા છીએ, કાંટાવાળા વનસ્પતિ, કાંટાવાળા જંગલોમાં પણ સિંહની સંખ્યા જોઈ રહ્યા છીએ. જે ગૌચરની જમીનો છે, જે ખરાબો છે, એ ખરાબામાં પણ સિંહ આપણે જોઈ રહ્યા છીએ. તો સરકારને જો આ બાબતે ખાસ ધ્યાન આપવામાં આવે તો આપણી પાસે ઘણો બધો ખરાબો અને ગૌચરની જમીનો ખરાબા પડ્યા છે, જેની અંદર પ્રાકૃતિક રીતે લેન્ડસ્કેપ તૈયાર જ છે. એના એ લેન્ડસ્કેપને આપણે ખાલી ડિસ્ટર્બ ન કરીએ અને જે તે લેન્ડસ્કેપની અંદર સિંહ આવે છે એને જે તે સ્થિતિમાં આપીએ તો સિંહની સંખ્યામાં વધારો થઈ શકે છે અને એના કારણે માનવ અને વન્ય પ્રાણીઓની અથડામણ જે છે એ ઓછી થશે.
જી મનીષભાઈ, જે 11 અલગ અલગ સ્થળોએ જે ખાસ કરીને ગણતરી હાથ ધરવામાં આવી, અત્યારે સિંહોની વાત કરીએ તો તે પોતાનો વિસ્તાર જે પ્રકારે વધારતા જઈ રહ્યા છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદ જિલ્લા સુધી પ્રવેશે છે તેવી પણ વાત જે પ્રકારે સામે આવી, તેમાં કેટલું તથ્ય છે આપનું અને એના મુદ્દે આપનું શું કહેવું છે અને સરકારના જે પ્રયત્નો છે તેનાથી આપ કેટલા સંતોષ અનુભવો છો, કેટલું સંતોષ અનુભવો છો?
એ તમે વાત કરી કે અમદાવાદ જિલ્લા સુધી આવવાની તૈયારી છે, એ તો મારા કરતા વિક્રમભાઈ વધારે જાણે છે, કારણ કે વિક્રમભાઈનો એરિયા જ છે. પણ મને ઘણીવાર પ્રશ્ન થાય કે શું હજી સિંહની સંખ્યા વધારવી છે ખરી, કાં તો વધશે તો એના જોખમો શું શું છે, એ બાબતે પણ આપણે વિચારવું જોઈએ. આપણે બધા ફરીથી સિંહની સંખ્યા વધી છે વધી છે એમ કરીને ઉત્સાહ કરીએ છીએ, પણ મેં ફરીથી એકની એક વાત કરું કે એનો હેબિટાટ ક્યાં છે, એની આપણી એટલી માનસિકતા ક્યાં છે કે જે બીજી બધી જગ્યાએ પણ આવીને જો સિંહ રહેશે તો આપણે એને કેટલા એક્સેપ્ટ કરીશું. અને જ્યારે આ બધા સવાલો થાય છે ત્યારે ઘણા બધા એની સામે સંઘર્ષ પણ નક્કી જ છે. આમ જોવા જઈએ તો ઘણા બધા સિંહની સામે ચેલેન્જીસ પણ છે કે એક તો સીડીવી છે, જેમ તમને ખ્યાલ હશે કે 4-5 વર્ષ પહેલા એક સાથે 23 સિંહોના મોત થઈ ગયેલા કેનાઇન ડિસ્ટેમ્પરના કારણે. તો એ કેનાઇન ડિસ્ટેમ્પરના કારણે જો મોત થાય તો પછી સરકારે એની બીજા એના પછીના પ્લાનિંગ શું કર્યા? અમે લોકોએ સરકારને એક લેટર લખેલો કે તમે જેટલા બોર્ડરના ગામો છે ત્યાં આગળ જેટલા દુધાળા પ્રાણીઓ છે એમને વેક્સિનેશનનો પ્રોગ્રામ કરો. હું હમણાં જ 3 મહિના પહેલા જ માનસ ટાઈગર રિઝર્વમાં જઈ આવ્યો આસામમાં. ત્યાં આગળ એ લોકો ટાઈગર પ્રોટેક્શનનું કામ કરે છે ને આજુબાજુના ગામડાઓમાં એ લોકો વેક્સિનેશન જે દુધાળા પ્રાણીઓ છે એમને આપતા હોય છે, જેથી સિંહ અથવા વાઘ જ્યારે આવા કેટલ્સને ખાય છે તો એના પોતાના જે વાયરસ છે એ ટ્રાન્સફર પોતાની અંદર ન થાય. તો આવા ઘણા બધા આયોજન કરવાની જરૂર છે. હું તો ઘણીવાર કહું છું કે જે જંગલ જમીન જે લોકો દબાણ કરી રહ્યા છે પોલિટિશિયનો, એમનાથી પણ એને છુટકારો આપીને સિંહની માટેની જમીન આપવી જોઈએ. ઘણા બધા વૃક્ષો અથવા એના લેન્ડસ્કેપ તૈયાર કરવા જોઈએ જેથી એનું હેબિટાટ થાય. પણ એક વાત એ પણ છે કે ઘણીવાર ગીરનું જે અરે સિંહનું જે હેબિટાટ છે એમાં વધારે વૃક્ષો ના વાવવા જોઈએ. એને અનુકૂળ જે હોય એવા વૃક્ષો, કાં તો કાંટાવાળું જંગલ કરવું જોઈએ, કાં તો ઘાસિયા મેદાન કરવા જોઈએ. તો એને હેબિટાટ પ્રમાણે જો સિંહના આવાસ આપણે આપીશું તો સિંહ વધારે સારી રીતે સર્વાઈવલ થશે. અને હવે તો હું માનું છું ત્યાં સુધી સિંહને સંખ્યા વધારવા કરતા એની હેલ્થ ઉપર વધારે ધ્યાન આપવાની જરૂર છે અને એના આવાસ ઉપર. જો એનો આવાસ સુરક્ષિત હશે તો મને લાગે છે સિંહ હેપી હશે, નહીં તો સિંહના જે પ્રશ્નો છે એ વારંવાર થશે. સાથે એ પણ એડ કરું કે જેમ જેમ પોપ્યુલેશન વધતું જશે એમ આવનાર સમયોમાં એટલી સિંહની જે ડેથ મોર્ટાલિટી છે એ વધશે, એની સંખ્યા વધશે. આમાં ઘણા બધા ઓહાપો પણ કરશે કે ભાઈ સિંહ મરી રહ્યા છે.
તો એ પણ આપણે જોવું પડશે એઝ એ નાગરિક તરીકે કે જો પોપ્યુલેશન વધારે હશે તો સિંહના મૃત્યુના સંખ્યા પણ વધશે.
દર
પણ નેચરલ મૃત્યુ યોગ્ય છે, પણ અનનેચરલ મૃત્યુ ન થાય એ પણ સરકારે જોવું પડશે. જી.
વિક્રમભાઈ, જે મેં વાત કરી કે વિસ્તાર અત્યારે વધારતા જઈ રહ્યા છે, એના મુદ્દે આપ શું કહેશો? ક્યાં સુધી અત્યારે વિસ્તાર ખાસ કરીને વધી રહ્યો છે, તેના કારણો શું છે, તેના પર શું કહેશો?
આપણે જેમ વાત કરી એમ કે અત્યારે જે સિંહ છે એ 30,000 ચોરસ કિલોમીટર વિસ્તારમાં અત્યારે સર્વાઈવ કરી રહ્યો છે, ફરી રહ્યો છે અંદાજિત. અને જે હમણાં જે ગણતરી કરવામાં આવી એ ગણતરીમાં આપણે જોઈએ તો લાયન કોરિડોર જે હતો એ બોટાદ જિલ્લા સુધી એને વિસ્તૃત કરી લેવામાં આવ્યો હતો, બોટાદ જિલ્લાને પણ એમાં એડ કરી લેવામાં આવ્યો હતો. અને જે વિસ્તારમાં આપણે જે વાત કરી રહીએ છીએ, અગાઉ 2 વર્ષ પહેલા જે સૌરાષ્ટ્રના મીન્સ અમારા બરવાળા પાસે જે પાટણા છે ત્યાં રાજગઢ પાસે જે સિંહ આવેલો હતો એ આપણા અમદાવાદ જિલ્લામાં એન્ટ્રી કરી ચૂક્યો હતો અને 1 કે 2 દિવસ ત્યાં આગળ રહ્યા પછી એ રિટર્ન પાછો જે છે એ 2 વર્ષ સુધી ત્યાં રાજગઢમાં રહ્યો અને અત્યારે એ નર છે એ પાછો જઈ અને બાબરાની વિધિમાં છે અત્યારે. તો જે વિસ્તારમાં અત્યારે સિંહોનું પોપ્યુલેશન જે પ્રમાણે વધી રહ્યું છે, જેમ કે અત્યારે બોટાદની અંદર પણ સિંહોની સંખ્યામાં સારો એવો વધારો છે, બોટાદ જિલ્લામાં પણ છે. તો આવનારા સમયમાં જેમ જેમ થશે તો એક કોરિડોર છે, એ કોરિડોરને તમે સમજી શકો છો કે અમરેલી હતું, અમરેલી પછી બોટાદ આવે છે અને બોટાદ પછી અમદાવાદ આવે છે, બરાબર? તો બોટાદમાં જે જે પ્રમાણે સિંહોની સંખ્યા વધતી જશે અને પોપ્યુલેશન એસ્ટિમેટ વધતું જશે એમ એ આગળનું સર્વાઈવ કરતા અમદાવાદ જિલ્લામાં પણ સિંહોની સંખ્યા વધી શકે છે. હવે આની ઉપર સૌથી વધુની વસ્તુ છે કે જે આપણે જોઈએ છે તો ખાલી સિંહો માટે આબોહવા અને પરિવર્તન પણ અત્યારે, જેમ કે અત્યારે વર્ષા ઋતુનું જે આપણે જોઈએ છે અનિયમિતતા વર્ષાની, બરાબર? તો એમાં પણ એની સૌથી અનિયમિતતા પણ બહુ મોટી તકલીફ પડીને ઊભી રહે છે, જેમ કે ખોરાકની અને જીવનશૈલીમાં પણ પ્રભાવિત કરી શકે છે. વન વિસ્તારોનો વિકાસ, ગીર અને આસપાસના વિસ્તારોમાં વધુ વિસ્તરણ અને રક્ષાત્મક ઝોન કોઈ મારું માનવું મુજબ, અને ટેકનોલોજીનો પણ ઉપયોગ કરવો જોઈએ, જેમ કે ડ્રોન છે, સીસીટીવી કેમેરા છે, ટ્રેકિંગ છે, સિંહોની હિલચાલ ઉપર ધ્યાન રાખવું વધુ જરૂરી છે. મનીષભાઈએ જેમ કીધું, રોગચાળા અને તાકતવર પગલાઓ આપણે લેવા જોઈએ રોગચાળા ઉપર, કે ભાઈ આજુબાજુના જે કેટલો છે, જેમ કે સીડીબી આવ્યો અને આપણા જે 23 સિંહોનું આપણે મૃત્યુ થયું હતું, એવા કોઈ ગંભીર રોગો ન આવે એનું પણ આપણે ખાસ ત્યારે તકેદારી રાખવી પડે. અને સૌથી મહત્વની વસ્તુ છે લોકજાગૃતિ, જનજાગૃતિ. આજે આ જે જનજાગૃતિ અને લોકજાગૃતિ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી આપણે વિચારીએ છીએ કે સિંહ છે માત્ર સરકાર કે વન વિભાગની જવાબદારી છે, બરાબર? આવું નથી. મને ખરેખર એવું આ જે મારા હિસાબ મુજબ આ દરેક આપણા ભારતના અને એમાં Gujarat ના જે પર્યાવરણ પ્રેમી છે Gujarat ની જનતા, એ દરેકની આમાં ભાગીદારી હોવી જોઈએ. આજે જે સિંહનો વિકાસ થયો છે એમાં આપણે કોઈ એક વ્યક્તિને કે એક સરકાર કે વન વિભાગને જ આપણે શ્રેય ન આપી શકીએ. આની પાછળનું મુખ્ય કારણ ઘણા બધા લોકજાગૃતિ પણ. તો આવી લોકજાગૃતિઓ થવી જોઈએ આવનારા સમયમાં. જેમ કે જે વિસ્તારોમાં સિંહ જશે તો લોકોમાં ભયનો માહોલ ન રહેવો જોઈએ, એમના દુધાળા પશુ પક્ષીઓને પશુઓને મારી ન નાખે એ બાબતે ધ્યાન દેવું જોઈએ આપણે. તો એ બાબતે લોકોમાં જનજાગૃતિ લાવવી જરૂરી છે. જેમ કે સિંહ આવશે તો લોકોમાં ભયનો માહોલ રહેશે અને એ ક્યાંક ને ક્યાંક સિંહોને ડિસ્ટર્બ કરશે અથવા સિંહોથી તકલીફ થશે, ત્યારે આવા ઘણા બધા ઝુંબેશો ઉપડે છે, સિંહને તમારો છે, સિંહ અહીંથી લઈ જાઓ. જ્યારે ખરેખર સિંહ જે છે એ તો વન્ય પ્રાણી છે અને એ તો આપણા બધાનો છે, એકનો થોડો છે. જ્યારે ગૌરવની વાત લેવામાં આવે ત્યારે સમાજ, સરકાર એ ગૌરવ સમાજ સિંહને સિંહ અમારા, પરંતુ જ્યારે એ સિંહ પોતાના ગામમાં કે પોતાના ખેતરોમાં કે પોતાના વિસ્તારોમાં આવી જાય છે ત્યારે ભયનો માહોલ કરી અને એ સિંહોને પાછા ખસેડવા, જ્યારે વન વિભાગને એવા શબ્દો કહેવામાં આવે છે કે આ તમારા સિંહો છે, લઈ જાઓ પાછા.
આ તમામ બાબતમાં લઈને પણ લોક જે જનજાગૃતિ જરૂરી છે.
તો
મનીષભાઈ, એ મુદ્દે આપનું શું કહેવું છે?
જનજાગૃતિ જરૂરી છે.
ખાસ કરીને જે લોક ભાગીદારીની વાત કરીએ, જનજાગૃતિની, ખાસ કરીને સિંહોને લઈને લોકોની પણ શું જવાબદારી બનતી હોય છે, તેના માટે આપ શું કહેશો? અને જે આપણે હમણાં પણ ઘણી બધી વખત જોતા હોઈએ છીએ કે રાત્રે જે ગામડાઓમાં જે ખુલ્લેઆમ સિંહો ફરતા હોય છે, લોકોને જે પ્રકારે મારવાના સમાચાર પણ આપણે જોતા હોઈએ છીએ, તે ઘટાડવા હોય તો તેના માટે પણ શું પ્રયત્નો હાથ ધરવા જોઈશે? ટૂંકમાં જલ્દીથી.
બહુ સાચી વાત છે કે લોક જાગૃતિની બહુ જરૂર છે. ઘણા બધા મેં જોયા છે સ્વયંભૂ જે એનજીઓ છે કાં તો પ્રકૃતિ પ્રેમીઓ અત્યારે વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરે છે ને આજુબાજુના ગામે ગામ સિંહના મોહરા પહેરીને એક જાગૃતિ કેળવતા હોય છે, જેથી સિંહ ઉપર એક જાગૃતિ વધશે. પણ સાથે સાથે એ પણ એફર્ટ્સ કરવા જેવું છે કે જે લોકો સ્થાનિક પોલિટિશિયનો છે, સરપંચ છે કાં તો તાલુકા પંચાયતના પ્રમુખ છે, કે જે આવી રીતે ઇલીગલ ટુરિઝમ થાય છે એમને પણ રોકવાની ફરજ છે. ફક્ત વન વિભાગ કાં તો કલેક્ટર કાં તો મામલતદાર કાં તો પોલીસની જ આ ફરજ નથી. તો એક નાના નાના લેવલે પણ જો આપણે એફર્ટ્સ કરીશું તો જાગૃતિ વધશે અને સિંહને ચોક્કસ ન્યાય આપી શકું છું. એ સાથે સાથે ઘણા બધા શિબિરો પણ સ્કૂલોમાં થતી હોય છે કે જે વન વિભાગ પોતે આયોજન કરતા હોય છે અને આના લીધે જાગૃતિ વધી રહી છે, જેના પરિણામ અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. જી.
જી વિક્રમભાઈ, અંતમાં જે આપણે વાત કરીએ ગણતરી, ખાસ કરીને લોકોનો સવાલ રહેતો હોય છે કે સિંહોની ગણતરી કઈ રીતે સરકાર હાથ ધરતી હોય છે, કોણ કોણ તેમાં સામેલ થતા હોય છે અને કેવી રીતે ગણતરી કોની કોની થતી હોય છે? ખાસ કરીને નર માદા તો તમામ લોકો જાણે છે, પરંતુ બચ્ચા અને પાઠડા આમાં શું તફાવત છે?
જે પાટડા જે છે એ સબ એડલ્ટ સિંહોને જે આપણે કહીએ છીએ એને પાટડા કહેવામાં આવે છે. જે 1થી 2 વર્ષ, 2થી 3 વર્ષ સુધીના જે બચ્ચાઓ હોય છે એને સબ એડલ્ટ એટલે પાટડા કહેતા હોય છે. અને જે બચ્ચાઓ છે એ 0થી 1 વર્ષ સુધીના હોય છે એને આપણે બચ્ચાની ગણતરીમાં કરતા હોઈએ છીએ. આ વખતે જે સિંહની ગણતરી કરવામાં આવી તેમાં 3,500થી વધુ લોકોએ ભાગ લીધેલો હતો. એઝ એ હું એક પણ સિંહ વોલન્ટિયર્સમાં હું પણ આ ભાગીદારીમાં હું જોઈનિંગ હતો. આમાં અંદાજિત 750થી ઉપર ઝોન પાડવામાં આવેલા હતા અને જેમાં દરેકને એક ઝોન વાઇઝ કેટેગરી આપવામાં આવી હતી, ગામ અને વિસ્તારો આપવામાં આવ્યા હતા અને ગામોમાં અથવા વિસ્તારોમાં જઈ 24 કલાકની અંદર, એટલે 10 તારીખે બપોરે 2 વાગ્યાથી લઈને 11 તારીખ બપોરે 2 વાગ્યા સુધીમાં આપ જે વિસ્તારમાં છો એ વિસ્તારના આપના વિસ્તારમાં કેટલા સિંહો છે એને જોઈ, પહેલા તો હતું માર્કિંગ થતું હતું, ફૂટપ્રિન્ટ દ્વારા કરવામાં આવતા હતા અથવા એના અવાજ દ્વારા, પણ અત્યારે આપણે જે છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરી, એઆઈનો ઉપયોગ કરી અને ઘણી બધી રીતે આપણે સિંહોને સારી રીતે આપણે ગણિત કરી અને સચોટ માહિતી આપણે મળી શકે એ બાબતે અમે કરવામાં આવેલી હતી. અને 10થી 11 હતું એ પ્રારંભિક રીતે આપણે સિંહ ગણતરી કરવામાં આવી હતી અને 12 તારીખથી બપોરે 2 વાગ્યાથી 13 તારીખ બપોરે 2 વાગ્યા સુધીમાં આનો જે ફાઇનલ આપણે જે છેલ્લી ગણતરી કરવામાં આવી હતી એ ગણતરી મુજબ જ અત્યારે જે આપણે જોઈ શકીએ છીએ 891 સિંહોની ગણતરી થઈ ચૂકેલી છે. આમાં બચ્ચાઓની જે ગણતરીમાં બતાવવામાં આવ્યા 223 બચ્ચા જે છે, બરાબર, એ નાના બચ્ચાઓ છે, હજુ 0થી 1 વર્ષ સુધીના બચ્ચાઓ છે એ રીતના. બાકી જે પાટડા જે છે એ સબ એડલ્ટ અને પાટડા.
જી, ચોક્કસથી. તો સિંહોની ગણતરી જે 16મી સિંહોની ગણતરી હવે 5 વર્ષ બાદ સિંહોની ગણતરી હાથ ધરાશે. દર 5 વર્ષે વન વિભાગ કે જે કરતું હોય છે સિંહોની ગણતરી, અને આગામી સમયમાં હજી પણ વધુને વધુ ટેકનોલોજીનો ઉપયોગ થશે. અત્યારે પણ ગણતરીમાં ટેકનોલોજીનો ઉપયોગ થયો છે અને સાથે જ સૌથી મહત્ત્વનો પ્રશ્ન કે જે સિંહોની સંખ્યા વધે છે તો તેની સાથે ઘણા બધા સવાલો પણ જે પ્રકારે લાવે છે, કારણ કે અત્યારે આપણે જોતા હોઈએ છીએ કે જે પ્રકારે લોકોના રહેણાંક સ્થળોમાં પણ ત્યાં ઘૂસી ગયા છે, લોકો ઉપર હુમલાઓના સમાચાર પણ બનતા હોય છે. તેના માટે ક્યાંક ને ક્યાંક આપણે પણ એના માટે જવાબદાર છીએ. અને રહેણાંકની આપણે વાત કરીએ, અનુકૂળ જગ્યાઓની વાત કરીએ, તેનો અભાવ ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે અને તેના જ કારણે આ બનાવો સતત બનતા જઈ રહ્યા છે. તો તેના માટે હવે આગામી સમયમાં સરકાર દ્વારા શું કાર્યો કરવામાં આવે છે, સિંહોની વસ્તી જેમ જેમ વધી રહી છે તો તેમને રહેવા માટેની સુવિધાઓમાં કઈ કઈ બાબતોનો વધારો કરવામાં આવે છે તે પણ ચોક્કસથી જોવાનું રહેશે. અત્યારે ચર્ચામાં મારી સાથે જોડાયા મનીષભાઈ અને વિક્રમભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.